હા, મને હારું ને આ રસ્તો વાટતે જા હવે.
હારું. એ હારું.
અમારો મારા હું લેવાઈ ગયો છે, હજી નું આવ્યો.
એલા ભોળા દાદા, બે હજાર રૂપિયા આપો તો.
હા, હલો હલો
મમરાભાઈ,
બે હજાર રૂપિયા આપો તો મેજિક સારું કરાવવું છે.
એટલે મસ્કો.
ઢોરને નાખે જા.
આ ભોળા દાદા, બે ત્રણ હજાર રૂપિયા આપો ને.
તે મારે થોડું મેજિક આપવું છે,
સીડિયા નથી વેચાતા.
તે હું એમાં કરું?
મને તો આપો બે હજાર.
આ ભા દાદા, તમારા
રૂપિયા આપો.
ગીફ્ટ લાગ્યો. હું બોલ ને. આ હું આવું
આ ઉડાડવા દઉં જો. આ હજે મસ્ત લાગ્યો.
આવું આવું મારે હું કરવું?
ભા દાદા, હજે મસ્ત લાગ્યો.
આ હું
એ હું હારું.
મને આપો ને બે હજાર.
મારે થોડું મેજિક આપવું છે, તે જાવ ને.
મારે મેજિક મારે મેજિક સારું કરવું છે.
આ જો હવે પૈસા માંગ્યા, કઈ આપ્યું જ નહીં મને.
એટલે હું મમ્મા પૈસા માંગો.
અલા મેજી એ
સારું કરાવું.
પેલા મેજિક સારું કરાવવું હોય તો ભોળા દાદા પૈસા
ભોળા દાદા, પૈસા આપી દો, નકર તમારું ભાવ શું વિચાર છે.
માર પાવડે વેચી નાખી.
આ ભા દાદા, તમારા કપડા પહેરો પેલા.
અમથો આયો, અમથો અમથો આયો.
આ ભા દાદા, લગનમાં ચાલુ છે તમારા લગનમાં તો તમે કપડા પહેરો. હજે લાયા નથી.
મારે નથી જવું લગનમાં.
આજ તો ભલે ભોળો ડોહો મારે લાવો ભા દાદા.
ના મારું ગયા.
આ ભા દાદા, તમારા તો ગિફ્ટ તો લાયા તો કે આવું પાછું હોય લાવો.
અરે અરે વા તને સમજા.
એટલે મમરાભાઈ હાલો ને, મમરાભાઈ આમ લપટો આપણે હાલો.
એ જા, તું વાડીનું કામ કરવા લાગ. મગજની દઈ નથી ઊભી નો રહી આમ થા.
ભા દાદા, આ ભા દાદા, મારી કામ ગીરી આવ્યું. લાવો ઓલા લાવો ભોળવા ગયા. આ આસા તારા ઘરે નીકળ દે. વાટ વાલે જતો.
એટલે અરે આ મૂળા છોડી આવી યાર.
આ ભા આયા આયા ભા દાદા.
હાલો બાબા, મૂળિયા છોડી આવી પછી આ મેજિક મેજિક ભોળા દાદા આયા, ભોળા દાદા આયા પકડો ભાઈ. આ ઢગલો આ ઢગલો.
ભા દાદા આયો કાપી દે આયો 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 ભા દાદા, કાપી દે આયો.
અમાર આમ જા.
એટલે એ
એ અમાર પૈસા કોણ લઈ ગયો છે?
તમારા પૈસા હું લઈ જો.
ક્યાં હે મારા બેટા?
જો ભા દાદા, જો તમારા પૈસા.
બધા મારો નુકસાન કરી વઈ મારા ભાઈ લાલા ગયા.
પાછો તને કે
આ ભા દાદા, તમારા પૈસા.
હવે મારે શું કરવું આ બધાને?
આયા ભા દાદા, તમારા પૈસા.
હજી અહીંયા પૈસા લેવા આવો.
એલા બકુડા, એટલે મમરાભાઈ
સીડા ખાવ સીડા.
આલે, એ મમરા આલે આવડે મમરા મુક્કા. અને ચા આમ કો ભોળા દા ભળે છે ને તો મેજિક નહીં હારું થાય. હાલ પેટી ખંટા દી હાલ આપણે ઓલા લાઈ ઓલા ખંટા દી સાડી.
આ બધા મને નુકસાન કરવા આયા છે. હવે મારે શું કરવું આનું?
ભા દાદા, તમારા બે.
હાલો ટીકો ભાઈ.
ભા દાદા, વાળેલો કામ તો કરો.
હા,
ભા દાદા, તો તો પાંચસો લીગલા બાયલી કલા પૈસા લઈ દેતા.
મારે થોડું કરવાનું હોય, તને નોકર તો રાખ્યો છે.
ઓલા બકુડા ક્યાં પૈસા દે?
ઊભી નો
એ બાજરો લઈ લીધું, એ બાજરો લઈ લીધું.
મારી કામ કરવા માં.
આય હાલા હાલા ગાડા ગાડા.
આ આ બધા મને નુકસાન કરવા આયા.
યા યા.
આ બધાએ મને ધોળવી ધોળવી આ બધાએ મને ધોળવી ધોળવીને થકવાડી દીધો. હવે મારે કરવાના? આ જો રસ્તામાં હવે મારે શું કરવું? થાકી ગયો. આ બધાનું શું કરવું?
આ
આ ભોળા દાદા, મેજિક કરવાના પૈસા આપો તમારો
દાદા,
તમારી જાતને.
યા યા ઓલે પીડો. અલા આ બાબા ટીકમ ભાઈ, અલે ટીકમ પીડો.
એક તો મારા બાપ.
યા બાપા, યા ભાઈ, આ બકુડા છે ફરે લે.
આ બકોડા આજે બીજી બ્યાય. મારો મામા યાર આ લેતી ગયો લાગે.
બકુડા ભાઈ,
આ બાજુ શું તારો?
આપણે માર થઈ ગયો.
હાલો હાલો હાલો.
હાલો, ભોળા દાદા વળી જશે તો કિસ્સા હે.
શાક બનાવવા મેથી ઉતરી ગઈ.
હાલો હાલો હાલો, ટીકમ ભાઈ પતાડી.
એટલે તું અહીં બેઠો હું આ પાંચસો વીઘા થઈ શાક બનાવી નાખ, ભૂખ લાગી, બપોરનો ટાઈમ થઈ ગયો મારો. અને ચણાનું શાક બનાવજે. આ મમરાભાઈ હજી નું આયા, ક્યારે આવશે?
ઓય ભોળા દાદા, સારું છે ને?
બેહો બેહો. અરે ને
હા
આમ થોડી બહુ હવા મારે છે ને,
હા, મને બહુ હવા મારે છે.
ટીબન કાક પ્લાન બનાવો.
બકુડા બોલાય. આ બકુડા, એ હું હે? બોલો મમરા ભાટ. આય આય, પ્લાન બનાવવાનો છે. અલા હું હે? બોલો ભોળા દાદા, ક્વેશ્ચન કેમ છે?
મમરાભાઈ, આમ થાને તીકમને બે ને હવા વધી ગઈ છે અને છે ને પાઠ ભણાવવાનો છે.
આ ભા દાદા ચડાતા હાલો ભા દાદા.
હા, એ ઓલું હું બતાવી.
તમે બે જાઓ પાઠ ભણાવતા હો.
હાલે બકુડા, એ ચલો ચલો, આપણે એકમને વાડી નથી આમ તોડી.
એ ઓકે.
હાલો, એના પૈસા લઈ લે.
હા,
લા ભોળા દાદા, એક મારો પ્લાન છે.
હા, હું બોલ બોલ.
આપણે એનું પડામાં જઈને આપણે એના હંધાઈ આમ તોડી લઈએ, એના પૈસા લઈએ.
અદા
હાલો, મજા આવી. ઓ તો હમ મેં તેનો આંબો. હાલો, તોડી આવી કેરી કેટલી બધી. ભોળા દાદા, હાલો, હવે તોડો. લા મમરા ભાઈ, દોડો તો ખરા.
આમ તો આમ તો હું આ બકોડિયા સૈણા લેતો લઈ લઈ સૈણા ખાઈ બે બે.
ઓલું કોણ મારા આંબા મારે? આ લઈ આયા.
હું કોણ?
હવે કેરી કેટલી આમ કા.
એ તમે લેવાની?
મારા સૈન્યા ખાસ ને કાઈ ખાવા દે.
એ
ભોળા દા માન વેચતા આવી.
હે ના ના, રેસવાની રાખવાની એ
વેચીને પૈસા લીધા. વાહ, હા ભોળા દાદા, અમને પૈસા તો આપો.
આ ભા દાદા, તમે લગડો પાણી પીવો છે.
કે ના આપણે થોડી બોલી કરી હતી પૈસાની
આ ભા દાદા, આ ભા દાદા, આ ભા દાદા, આ ભા દાદા, તમે લગડો પાણી
કે ન કરી.
હાલે ભાઈ, લાગી.
પીવો માં પેટમાં તમે પાડી રહેશો હાન્યા પટપટિયા બોલી રહીશું પંગમાં.
હાલે લે, આપણે જગ્યા વિયા જઈએ.
તું વાને સેને ખોદે એમ કેમ મજા આવી?
ભોળા દાદા, હાલો પ્રોગ્રામ કરી.
બાપુ ભાઈ,
શેનો પ્રોગ્રામ?
આ તપેલું આનું હળગાવી ચણ્યા નાખીને પ્રોગ્રામ કરી.
આ તો તમે હા
ઓલા મમરા ભાઈ લાડવા લેવા જાવ, લાડવા ગુંદી ગાંઠ.
શેના ક્યાં છે? આમાં ક્યાં શેના આવે?
ઓ આપણે જો ઓલા ટીકમની વાડીમાં ચણ્યા તોડી આવા.
હાલ લઈ આવો.
એટલે ક્યાં ગયા મમરા ભાઈ? હાલો મમરા ભાઈ, હાલો, હું આવું.
હા,
હાલો હાલો હાલો, આપણે જાવી હવે.
અલે ઢોરને નાખતો લાગી.
એ આવ્યું. હાલો હાલો, હો બાપ, ચણ્યા તોડવા. હાલો હાલ હાલ બાપુ, હાલ. ઓલા ધોની ક્યાં બાપુ જવાનું છે?
એટલે માર તો હું જાય.
ઢિયાર બાપા નથી જવું ને.
આ બધા ગયા નાઈ ને રે યે હું આયા લાઈ કેરી તો ખાવ પડી છે.
હાલો.
તો બસ હવે એ બધા હેલા છે તમે લાયો ભીના
ઓલા લાયા.
આ લાલો ભોળા દાદા છે.
તે એટલે થઈને હું થાય? આમ બોલો તો ભાઈ, તમે બોલો તો ત્રણ સીડા લઈને દોડ્યો આવ્યો.
અલે જો આ તમારો એક, આનો એક, અમાર બેનો એક, તમાર માણસ ક્યાં ખાવાનું?
હા, તો આપણે શાક બનાવવાનું નતું?
અલે ખા અલે તું ખા. કઈ ગયા? આમ જો ને તમે ત્યાં પણ છો થોડા આપડા પર આપી ગયા બધા એ કંપની વાયા પડ્યા.
આ આપણે કાંઈક બનાવવાનો પ્રોગ્રામ.
એ કંપની વાયા પડ્યા ટોકો લે.
બીજા વાળીએ સીણ્યા લાવવાના તો ત્રણ સીણા લઈને દોડાયા.
ઓ ઓલો લેવા જો, ઓ જો તમાર માણો લેવા.
તમે કા
અમારે ભોળા તો નાસ્તો કરવાનો કીધો.
આ હું ભાજી લેતો હું હો.
આ ભાજીને પેલા કોથમરી લેતો, ઓલી ગાડી નાખી દી એટલે દૂધ આપે ને બેસી પૈસા લેતા.
હમણાં એક તે પેલી દે કોથમરી નો ખવડાવે ઢોરને.
અલા મેં રસકો કીધો.
હમણાં એક દે, હમણાં કોથમરી કીધી અને આ પાછા કે રસકો.
અરે ભા દાદા તેરા.
એટલે ઓલો તમારો માણસ એના કેટલા લઈને આવ્યો? એટલે આપણે
એટલે તું એટલા લઈને બી આવ્યો.
હાલ ભોળા દાદા, હાલ આપણે ભોળા દાદા શેડા લઈને ભાગી
હાલ્યો.
ઓય બાપા, તીકમને બે ધોકા આપ્યા.
જાય. હાલ ભાઈ, ભોળા દાદા હાલો બે જાવ. આમ
યો દેખા છે.
એ તમે બે ક્યાં ભાગ્યા શેણા લઈને?
આમ બે છે. હાલ ભોળા દાદા શેડા લઈને ભાગી જાય, ભાગી જાય.
મને તો જો.
હાલ.
એ મારા શેણા લઈને ભાગી ગયા બધાય. મારે હું કરવું? આ બધાય મારે લૂંટીને ભાગી ગયા. ની ભોળા દાદા જોઈન મજા આવી, જોતા રહીજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ આપો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને અમારા મિની બ્લોગ ભોળા દાદાના જોયા કરો.
કરો.
હા, લકડા જોયા હાર્દિક ભાઈડા ફડાક્યા ફૂટે ફૂટે.
બાકી બાકી ભોળા દાદા ફટાક્યા ફૂટે ને ફૂટે ને ફૂટે.
ભાઈ ભા દાદા બા કાઈ ઘટે અલા.
બાકી નીતિન ભાઈના ફટાક્યા ફૂટે, બાકી બકુલ ભાઈના ફટાક્યા ફૂટે ને ફૂટે હો. બાકી અમથાના ફટાક્યા ફૂટે. Bye bye
bye bye. ગબડુ કા ગબડુ કા લમરુ કો વાલ વારે જોતો ને તે સડાલો લાયો લમરુ ના જો. Bye bye.
Bye bye.